ધ્રાંગધ્રા જૈન જાગૃતિ કેન્દ્ર એવમ જૈન જાગૃતિ લેડીઝ વિંગ્સ દ્વારા આજથી એકવીસ દિવસ સુધી નિઃશુલ્ક છાસ વિતરણ શરૂ કર્યું છે. રોજ પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાની ઉપસ્થિતિમાં ધ્રાંગધ્રા મધ્ય રાજકમલ ચોક ખાતેથી છાસ વિતરણનો શુભારંભ કરવામાં આવ્યો છે. ધ્રાંગધ્રા જૈન જાગૃતિ કેન્દ્ર અને જૈન જાગૃતિ લેડીઝ વિંગ્સ દ્વારા વર્ષ દરમિયાન અનેક સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવતી હોય છે. ઉનાળાના આ ધોમધખતા તાપમાં લોકોને ગરમીથી રાહત મળે તે આશયથી તેમના દ્વારા એકવીસ દિવસે નિઃશુલ્ક છાસ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. જો કે વર્ષ દરમિયાન રક્તદાન કેમ્પ, ધાબળા વિતરણ, પક્ષીઓના માળા અને ચણદાની વિતરણ, બાળકોને નાસ્તાનું વિતરણ, સિનિયર સિટીઝન માટે વિવિધ કાર્યક્રમો, રમતગમત ક્ષેત્રે પ્રોત્સાહિત કાર્યક્રમો જેવા અનેક સેવાકીય કાર્યો જૈન જાગૃતિ કેન્દ્ર અને લેડીઝ વિંગ્સ દ્વારા કરવામાં આવે છે. આ વર્ષે શહેરમાં ફિઝિયોથેરાપી સેન્ટર ચાલુ કરી માત્ર સાત રૂપિયામાં લોકોને શારીરિક કસરત કરી શકાય તેવી સવલત ઊભી કરી છે. હાલ આ કાળઝાળ ગરમીથી તપતા ઉનાળામાં અનેક લોકોને ગરમીથી રાહત મળશે, ત્યારે આ નિઃશુલ્ક છાસ વિતરણને ધ્રાંગધ્રા વાસીઓએ આવકાર્યું હતું. ધ્રાંગધ્રા મધ્ય જૈન સમાજ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા અને પાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલાની વિશેષ ઉપસ્થિતિમાં ધ્રાંગધ્રા ભાજપ સંગઠનના હોદ્દેદારો ખાસ હાજર રહ્યા હતા.